સદગુરુદેવનો સનાતન ધર્મ
કી
નિર્વાણ પુરુષ
પુરુષનો
સમૌ ગામ પરિવારનો ભારતની નારી શક્તિ
શક્તિનો
રામચંદ્ર
ભગવાન કી જય.
આજના આપણા શ્રદ્ધાંજલિના ધર્મસભામાં પધારેલા સૌ આદરણીય વંદનીય આસન પર બિરાજમાન મહાપુરુષો, પડોશમાંથી પધારેલા પૂજ્ય મહારાજ શ્રી, જાસકા નિવાસી અમારે કપૂરામ મહારાજ, અમારે તારાનાથજી બાપુ, મહાત્મા શ્રીઓ પધારેલા છે. પાછળ અમારે અશોકભાઈ પણ છે. મંડાલીથી, અરણાઉડાથી, કુકરવાડાથી, પડોશમાંથી, જુદા જુદા ગામડાઓમાંથી અર્જણભાઈને અંતરથી જે ચાહક વર્ગ હતો, જે અંતરથી એમના માટે પ્રેમ હતો, એ સૌ આજે એમના અવસરમાં આવી અને અર્જુનભાઈના પ્રેમનો આપણને સાક્ષાત્કાર કરાયો છે. સૌ જે પધાર્યા છે એમનું જીવન સરળ હતું, સુંદર હતું, સેવાભાવી હતું, બીજાના માટે કંઈક કરી છૂટવી છે એવી ભાવના વાળું. અમારા આશ્રમમાં ખૂબ એમની સેવા આપેલી છે, તનથી, મનથી, ધનથી, તપ અને યોગથી તપ પણ કરેલું છે આશ્રમમાં એમણે. એટલે શ્રેષ્ઠ સેવાઓમાં આશ્રમ પરિવારમાં એમની બહુ મોટી ગણના હતી અર્જુનભાઈની. કાયમ હસતા રહેવું, તમારી સામે જ્યારે આવે ત્યારે રાજી રાજી હોય, તમને જુઓ તો એ રાજી થઈ જાય. અને ઘણી વખત આપણો ઘરવાળા આપણને જોવું તો રાજી નહીં થતા, ત્યાં તારે ના આવ્યો તો સારું હતું. પણ હમણાં 24 કલાક રાજી રહે. અમારે અહીંથી પોપટભાઈ, પેન્ટરભાઈ, ગમાન ગનાજીભાઈ, રમેશભાઈ, આ બધા નાનપણથી જ મારી સાથે જ હતા. આ લાલ લાલ શર્ટવાળા રમેશભાઈ ને ગોવિંદભાઈ, ગોવિંદભાઈ તો નાના હતા ને આયા એટલે મેં કીધું આ તો મારું નિશાન પાર પડે, પણ રંગ લાગ્યો એ લાગ્યો. અત્યાર સુધી સેવામાં તન મન ધનથી ભાઈઓએ, બહેનોએ, આ ગામના તમામે તમામ સમાજે આપણા આશ્રમ માટે બહુ સારી સેવા આપેલી છે. રણાઓડા ગામ પણ એટલું જ સારું ગામ છે ને જેણે આશ્રમમાં જુનાગઢ સુધી સતત સેવા આપેલી છે. શંકરજી ભગતને સાહેબ આપણી પાસે મંડપ લઈને જતા ત્યારે આખી રાત લાકડો હળગાઈને ચોકી કરતા બેન દીકરીઓ, એવી સેવા આપેલી છે. આશ્રમ કદી એમને ભૂલે એવું નથી. એટલે હું તો બધાનો ઋણી છું, તમારી સાથે છું અને સાથે રહીશ. આ સમાજની સેવાનું કાર્ય છેલ્લા 50 વર્ષથી અંધશ્રદ્ધાઓથી લોકો દૂર થાય, વ્યસનથી દૂર થાય, એકબીજાની નજીકમાં આવે, સમાજ અને ગામમાં કુટુંબમાં એકતા રહે, ભાઈ ભાઈચારાથી રહે અને જરૂર પડે ત્યારે આપણે એકબીજાને મદદરૂપ થઈએ એવી ભાવનાઓ જગાડવા માટે છેલ્લા 50 વર્ષ સુધી મારી 22 વર્ષની ઉંમરથી ત્યારથી મેં મહેનત કરી છે. આ પહેલી તારીખ આવે મારું 75મું વર્ષ શરૂ થાય છે. છતાં પણ અડીખમ રહી અને લોકોની સાથે રહી, લોકોના દુઃખમાં દુઃખી અને એમના સુખમાં અને દુઃખમાં ભાગીદાર બની અને એમની ચડતી કળા રહે એવી મેં મજૂરી કરી છે. સાથે બીજી પણ વાત કહું, અમારી આધ્યાત્મિક લાઈન છે એ સાહેબ પરિણામ વાળી છે. અત્યાર સુધીના ઇતિહાસમાં જે લાઈન અમે બતાવેલી છે અને લાઈનમાં જે માણસો રહ્યા છે ને એ ભગવાનના દરવાજે આ જગતના લોકોના હાથ તાળી આવીને વચ્ચેથી જતા રહ્યા છે.
કદી એમનું શરીર દુઃખી થયું નથી. એમના ઘરવાળાને એમની સેવાનો મોકો આપ્યો નથી. હાલતા ચાલતા બોલતા એમાં ભાઈઓ નહીં બહેનોમાં આ શંકરજી રહ્યા તો એમના ઘરથી બાલુબેન હતા, બહુ સેવા કરી, બહુ એમના રોટલા અમે ખાધેલા છે આ ગનાજી ભાઈના ઘેરથી નહીં બધાને. પણ સાહેબ જવાનું થયું, કોઈ પણ પ્રકારની તકલીફ સિવાય સંતોની સેવા એમને મજરે આવી, એમનો ભાવ એમને મજરે આવ્યો, એમનો પ્રેમ મજરે આવ્યો. આ જગત છે ને, પુરુષોને તો ઠીક વાત છે, પણ બેન દીકરીઓને સંતોની સાથે રહેવા માટે, સદગુરુની સાથે રહેવા માટે એમના ઘરવાળાથી મોડી, કુટુંબથી મોડી, હારું પિયોર બધાને જેવી વાતો કરવી એવી પહેલેથી કરતા હતા, અત્યારે કરશે અને ભવિષ્યમાં કરશે. તમે એવું ના માનતા કે બાવળિયામાં કોટા નહીં આવો, એ તો જયડું મરી થાય ને એની મર કોટામાં ફૂટ્યું છે. મીરાબાઈને કેટલાય લોકોએ મેણા માર્યા હતા નાની ઉંમરમાં, એક દરબારની દીકરી છે, ઠાકોરની દીકરી છે, રાજકુમારી છે, ઉંમરલાયક છે, રૂપ રૂપનો અંબાર છે, ઇન્દ્રના ઘરના અપસરા જેવી છે ને, ભક્તો ભેગી શું રાતની ફરતી છે. હવે તમે શાંતિથી વિચાર કરો, અત્યારે અગરબત્તી હું મીરાબાઈને કરે છે કે કહેવા વાળાને? મીરાબાઈને હું અગરબત્તી કરે છે. આપણી ભાઈનું નામ આપણને ખબર ના, મીરાબાઈનું નામ નહીં ખબર છે. એટલે જે ભગવાનના નામમાં જે માણસ પોતાની જિંદગી વિતાવે છે ને સાહેબ, એની સુવાસ આખી દુનિયામાં કોઈ દિવસ છોની રહેતી નહીં. બીજાના દાખલા લેવા હોય તો લેજો, નહીતર તમે મને જે સેવા સાથ સહકાર 50 વર્ષ સુધી આપ્યો, રોટલાનો આલ્યો, ધનનો મનનો ધનનો સેવા સાથ સહકાર આપ્યો, સાહેબ આખી દુનિયાની વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ સુધી સેવાની નોંધ થઈ કે ના થઈ તમે જ બોલો. પણ તમે અંતરના ભાવથી સાચી મદદ કરી છે અને એ મદદ લોકો સુધી પહોંચાડવા માટે આપણે બધાને ભેગા થઈને કરી અને કોઈની રોચી રહી નહીં, આખી દુનિયામાં પહોંચી ગઈ.
નહીં.
સેવા કરજો, તમે જો હોય તોથી સેવા કરજો. અર્જુનભાઈની સેવા આશ્રમ માટે એવી જ હતી. એમની સેવાનો પ્રતાપ હાલતા ચાલતા બોલતા ઉઠતા કોઈને ખબર ન પડે આ માણસ ક્યારે જવાનું છે, અને ફટ લઈને બધાની વચ્ચેથી વિદાયગીરી લઈ અને ભગવાનના ગુરુ મહાના ચરણોમાં એ પહોંચી ગયા. એનું નામ તમે કેટલું લાંબુ જીવ્યા એ મહત્વનું નહીં, પણ તમે કેવું જીવ્યા એ મહત્વનું છે.
નહીં કહેતા લોકો સેવા કરવી છે, સેવા કરવી હોય ને તો તમારા ઘરથી મોડીને આખી જગતમાં બધાને નડવાનું બંધ કરો. તમારા ઘરવાળીને પણ કદી એવું ના થવું જોઈએ કે આ માણસ મને નડ્યો અથવા મારો વિરોધ કર્યો. એવું જીવન જીવતો શીખી જાઓ તો ભગવાનના દરવાજા સુધી બધા દરવાજા ખુલ્લા રહેશે. જ્યારે તમારી ઈચ્છા હશે એને પ્રાર્થના કરશો એટલે તરત જ એના અંતર ધ્યાન છે, એને બધી ખબર છે, તમે શું કરો એ ખબર છે, કયો હુઈ રહ્યો એ ખબર છે, તમારા માથાના વાળની ખબર એ રાખે છે. પણ આપણે એની ખબર રાખતા નથી. 8 પોરના 32 ઘડી તમારા રૂવાટે રૂવાટે એના નામનો રણકાર થઈ રહ્યો છે. હું બોલું છું, હું બોલું છું, હું બોલું છું, હું બોલું છું, તું વચમાં ડાપણ કરે ને હું બોલું છું. 8 પોરના 32 ઘડી શાંતિથી બેઠો બેઠો બોલ્યા વગર વાપર, મારું વાપરે ને તો છેલ્લા દાડે હું તારું વાપર્યો. પણ એ બોલે છે આપણે વાપર્યું? આપણે તો આપણું જ બીજાને હંભળાય હંભળાય કરીએ છીએ. આપણે આપણું જ વાપરતા નહીં, બીજાનું શેનું વાપરીએ? આ જગતમાં જેને જતું કર્યું બધા જીતી ગયા છે. પાંડવોએ જતું કર્યું બધું જીતી ગયા. રાણા તારા હીરાપનાને મોતી છે ને તું મોજડીમાં પહેરાવાની વાત કરે છે ને, પણ એ તો મારા ભગવાનના નામની આગળ રાણાજી આ ધૂળ પડીને એના તોલે તારું હીરાપન્ના મોતી ના આવે. રાણોજી રૂઠશે તો રાજ તજાય છે, પણ મારો રામ રૂઠે તો મરી જાશું. રાણાજી અમે પ્યારા ગોવિંદના ગુણ. પણ એ નતું છોડ્યું, પ્રાણના પ્રાણ અર્પણ કરવા તૈયાર હતા. સંતો સંતના સંતપણા મનવા નથી મફતમાં મળતા. કોઈને પોતાના કાળજા કાઢીને આપી દીધા છે. મીરાબાઈ જેવાને ઝેર પીધા છે, કોઈ તેલની ઉકળતી કડાઓમાં પડ્યા છે તો ચંગાવતીએ એક તો દીકરો ખોડણીયામાં કાઢીને આપી દીધો. અને જ્યારે સાધુ કહ્યું, ચંગાવતી પ્રસાદ હું લઈશ, પણ તારા ઘરનું નાનું બાળકો તો બોલાવ, મારે એને પહેલો પ્રસાદ દેવો પડશે. ત્યારે ચંગાવતી હલી ગઈ, ભગવાન મારો એકનો એક દીકરો હતો એ તો ખંડણીયામાં દઈ દીધો, હવે શું કરવું? જ્યારે ઘરમાં આવીને ત્યારે એને ચેતનતા આવી અને લાગ્યું મારા પેટમાં 5-7 મહિનાનો ગર્ભ છે. અને સાહેબ સોનાની કટારી સતી ધરી હો,
હે સોનાની કટારી સતી કર ધરી હો
એવા મારવા ઉદરની મારવાલા, સોનાની કટારી સતી કર ધરી હો રે.
સોનાની કટારી સતી કર ધરી હો.
જામ મલન કટારી પડી હતી ને અલખ ધણીના નામ ઉપર પેટ ચીરી નાખી છે. અને એટલે કીધું કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડી જજે ભગવાન, થાજે મારો મહેમાન, જો અનાજ નહીં હોય ને મારા ખોળાના કુંદરાને ખોડણીયામાં ખોડીને તને ખવડાવી. એટલા માટે સાહેબ સૌરાષ્ટ્રનો રોટલો આગળ છે. અને આપણે તો મહેમાન આવ્યું તો ઓઠ ઉપરા જેવા કરું છું. અને ત્યારે રામે દીધો છે રૂડો રોટલો રે, કોઈને ખવડાવીને ખાવજો.
રામે દીધો છે રૂડો રોટલો, રામે દીધો છે રૂડો રોટલો, કોઈને ખવડાવીને ખાવજો, લઈને રાજી થાવજો. રામે દીધો છે રૂડો રોટલો, હે જી મારા, રામે દીધો છે રૂડો રોટલો.
અને સાહેબ તમારે ચેક કરો તો કરજો, અહીંથી તમારું સાધન લઈને જાઓ, ચોટીલાથી આગળ જાઓ.
ઠેર ઠેર તમે સત્તાધાર જાઓ, તમે જુનાગઢ જાઓ, તમે પરબ વાવ જાઓ, તમે વીરપુર જાઓ, લોકો ભાઈ આવો આવો, હરિહર કરતા જાઓ, પ્રસાદ લેતા જાઓ. કોઈ ઓળખો નહીં, કોઈ હગું નહીં, કોઈ વેવાઈ નહીં. જુઓ ના કે વળગ્યા શું કહે. અને આપણે વેવાઈ આવું તો મોઢું આડું કરીએ તો આપણને ધન નહીં. ભગવાને આપણને ખરા ઠકાણે જન્મ નહીં આલ્યો, ત્યાં હુસતું જ નહીં. અને સાહેબ એમનો નોમ રહેતા નથી. તો અર્જુનભાઈનો રોટલો બોલે છે. આપણે બધા ભેગા થયા ને એ અર્જુનભાઈના રોટલાનો ને એમના આવકારનો પ્રતાપ છે. હું તો આપ સૌને વિનંતી કરું છું, અમારી લાઈન છે એ આધ્યાત્મિક છે. પહેલા યુગમાં પહેલા જ થઈ ગયા હતા, બિલાડીના બચ્ચો એને બચાયા હતા, હોભળેલું છે ને નિભાણામાંથી. બીજા યુગમાં હરિચંદ્ર રાજા થઈ ગયા. રોહિત કુમાર શમશાન ભૂમિમાં ભગવાને આઈને બચાવેલો છે ને. ત્રીજા યુગમાં ધર્મરાજા આકાશમાંથી દ્રૌપદીને ચીર પૂર્યા હતા. બલિ રાજા જુનાગઢમાં એમના પિતાશ્રીના સ્મરણ અર્થે, અર્જુનભાઈના સ્મરણ અર્થે આપણો મુખ્ય હોલ છે, એમાં અર્જુનભાઈનો ફોટો મૂકી અને હજારો લાખો યાત્રાળુઓ જે આવે એ આપણા ગામના નામને, અર્જુનભાઈના નામને, એમના પરિવારને શ્રદ્ધાંજલિના રૂપે એમને યાદ કરે, આપણા ગામનું નામ ઉજળું બને. અને જે અર્જુનભાઈ કામ કરીને ગયા છે એ આપણા ગામનું નામ કાયમ જાગતું રહે એટલા માટે એમના પરિવાર તરફથી 51,000 રૂપિયા જુનાગઢ આશ્રમમાં દાન આપશું. તાળીથી વધાવી દઈએ. એમના પરિવારને, એમના દીકરાઓને, દીકરાઓની વહુને, એમના ઘરથી બધાને આપણે વંદન કરીશું, અભિનંદન આપીશું. ખૂબ સારું કામ કર્યું છે. આમ તો નામ એમનું અમર થઈ ગયેલું છે, પણ એ નામની અંદરથી સુવાસ ફેલાય એવું કામ આપણે બધા ભેગા મળીને કરીશું.
મારો કહેવાનો ભાવનો મતલબ એ હતો કે રામદેવજી મહારાજે એમના ભાણિયાને, ગાયના વાછડાને અને વાણિયાને બેઠા કરી અને પરચા પૂરીને બતાવીને ગયા છે. ઘણી જગ્યાએ કાળકામાં રાજી થઈ અને ઘણાને કીધેલું છે કે જા ભાઈ તારા ઘેરથી હું રાજી થઈ અને આ જાઉં છું, તારા દીકરાની વહુને ભગવાન દીકરો આપે 9 મહિને તો એનું નામ કાળો પાડજે, જા મારી કાળકાનો વચન છે. એવા સધીમાના શેઠાય છે, વિહેતમાના વિહાય છે, વીર મહારાજના વીર છે. આ બધું સનાતન સત્ય છે. પણ એ ભૂમિકામાં પહોંચવા માટે કંઈક જીવનમાં કરી છૂટવું પડે છે. આધ્યાત્મિક ભક્તિ લાઈનનો ભેદ જેને અમારી ભાષામાં કહેવાય અનહદ નાદ નામ કી પૂજા, બ્રહ્મ વૈરાગી દેવ નહીં દૂજા. આ જગતમાં એવો જાગતો કોઈ દેવ નથી અને એ દેવની સાધના કપૂરભાઈને અને અર્જુનભાઈને જુનાગઢ આશ્રમમાં 21-21 દિવસનું તપ કરી અને સાધનાની અંદર એમને તૈયાર કરેલા હતા. અને ત્યાંથી આવ્યા પછી તો અર્જુનભાઈનો જે ભાવ હતો એ સાહેબ હજારો ઘણો જેમ ઓબાને કેરીઓ દાણા નમી જાય છે ને, એવો ભાવ એમનામાં પ્રગટ થયો હતો. પણ તમે એવું કદી મનમાં ના રાખતા કે સવારે નહીં ધોઈને મંદિરે જઈને હનુમાનજીનો બિલ ખખડાઈને આવતા રહે એટલે હનુમાનજી આપણું કામ કરશે. એ તો ભગવાનના ઘેરથી ગયા હતા, લંકમ લઈ ગયો હતો ને રાવણ, એટલે અહીંયાના તેરવા ગયા હતા. તમારી ઢોરવાળા તેડી તો જોઈ તેરવા, તો આપણે એવા રામ જેવા થયા છીએ. એટલે અમારી લાઈનમાં જે મહેનત કરી શકે એવા માણસને કઈ વગાડી અને લેવામાં આવે. અને હવે તો છેલ્લા 10 વર્ષથી તો બંધ કરી દીધું કે કોઈને કશું કહેવું જ નહીં ને જમ જમ જને જમ કરવું એમ કરે. એ તો આચરણ ન કરી શકે, એના નીતિ નિયમો પાળી શકે નહીં અને ઉપરથી દોષમાં પડે. એના કરતાં તમારે જે કરતા હોય કરો ભાઈ. ખરું પારા તમને કોણ કહે છે ભક્તિ કરો? તમને કોને કીધું કે અંબાજી હેડતા આવો ને ભાદરવી પૂનમનો મેળો વેરાઈ જાય છે?
આ બધા લોકો હેડતા જાય તો કોણ તમને ડાકોરવાળા ઠાકોર આવીને કીધું ઊંઘમાં કે ભાઈ આવજો? એ તો તમને એ બે તો દીધો ને એ બે ના આવજો એટલે ઠેલા ઉતારીને ઘેર દેવો. એમાં ડાકોરવાળા ઠાકોરને આપણે શું લેવા દેવા? સાથે સાથે બીજું પણ આપણે જુનાગઢ જેવું અન્ય ક્ષેત્ર લોકોની તકલીફમાં રાહત રહે, આપણે બીજાને મદદરૂપ બનીએ, એના માટે અમે રણુજા પણ પ્રયત્ન કરી જ રહ્યા છીએ. ગઈ વખત મેં કહ્યું હતું, અત્યારે પણ કહું છું, પણ 100% એ કામ નક્કી થશે એટલે તમને અમે છાતી ઠોકીને કહીશું કે પૈસા ભેગા કરવાનું કરો. ત્યાં સુધી કોઈની પાસેથી પૈસો આપણે માગ્યો નહીં, લીધોય નહીં, લેવાનોય નહીં. અને 117% જ્યાં સુધી મને ગળાવધી વિશ્વાસ ન બેસે ત્યાં સુધી એ કામ હું કરવા માટે રામદેવજી મહારાજની કૃપા થશે ને તો જ હું એકદમ તૈયાર થઈશ. નકર અત્યારે ચડાવનારા ઘણા છે અને પછી રથમાં લાવી અને ખહવા માંડું તો જો જાવું એ વાતે ના થાય જાણે. અને તરત તમે 25,000 રૂપિયા આલ્યા તો મને ફોન કરો કે મારે પેલા 25,000 રૂપિયા આલ્યા તો કેટલા આવ્યું? 25,000 રૂપિયામાં એ શું હોય, શેકડી ના આવે, એક ટેન્કર પાણી ના આવે. એટલે એવું દોલતરામ મહારાજ કોઈનો ફોન હોવળવા માટે રાજી નહીં. મને મારા માથામાં ટાલ પડીને એટલા અનુભવ થઈ ગયા. એટલે અને મારા મનમાં એક સંકલ્પ પણ મેં કર્યો છે કે જમીનની જેટલી કિંમત થાય એ બધી એક જ પાર્ટી આપે અને ભૂમિના દાનવીર તરીકે એનું નામ આપણે ગેટ ઉપર આપી દઈશું. પરચુરણ તો ઉઘરાવા જઈએ ને તો બાપુ લાખ લાખ રૂપિયા 100 ગો માલે ત્યાં કરોડ રૂપિયા થાય. તો બોધકામ શાનું કરવું કહો? એટલે વાતેથી થાય એવું નહીં. હું આગળ તમારે ઘર કરવું હોય તો પ્લાસ્ટર ઘણા અધૂરું હશે, ઘણા પત્ર અધૂરું હશે, ઘણા ખૂંટીઓ તોડવાની અધૂરી હશે અને 500 કિલોમીટર છે તો તમે મને ફોન કરો કે મહારાજ પેલા આશ્રમનું શું થયું, તો તમારી ખૂંટીઓ તો હજુ બાકી છે. તમે મને ફોન કરવા વળ્યા છો, તમારા ફોનમાં ચાર્જિંગ પટી જવા આવ્યું છે. એટલે કદાચ એ કામ કરવાનું થાય તોય તમે મજબૂત રહેજો રામદેવજી મહારાજના નામથી. તમે ના હાલો તો હું રાજી છું, પણ જે હાલતું હોય ને એને વચમાં ઓગળીઓ કરીને એને બંધ ના કરાવતા, નકર તમે ભગવાન રામદેવજી મહારાજના ગુનેગાર થાઓ.
અને હજારો માણસોને જે વ્યવસ્થા આવી બેન દીકરીઓને મળે છે ને, એ બેન દીકરીઓનું પુણ્ય તો એક બાજુ જાય, પણ આવી દીકરીઓ કાલે રાત્રે આવી અને અંદર રહેશે, એમના અંતરના ઓતરડાના આશીર્વાદ તમારા ઘર સુધી હશે. ભગવાન જેને કર્યું 25 રૂપિયા એમનું સારું થજો, ત્યાં તમારા દીકરીઓને તો કોઈ ચિંતા રહી નથી. એવું આપણે કામ કરવાના છીએ. ને એમાં અર્જુનભાઈ તો તન મન ધનથી અમે એટલા બધા રાજી થયેલા હતા ને કે જેની કોઈ વર્ણન જ હું ન કરી શકું, એટલા રાજી થઈ ગયા હતા. મહારાજ કરો જ કરો, ઝટ કરો ઝટ કરો, ને આ વખત એટલે મને લઈ જજો. બોલો, એટલે કેટલી બધી ઊંચી ભાવના હતી. એટલે સૌને મારા વંદન છે. એમના શ્રદ્ધાંજલિમાં આપણે બધા કંઈક પુણ્યનું કામ કરીએ. કૂતરાને રોટલી નાખીશું, દીવો અગરબત્તી કરીશું, ઘેર અગરબત્તી કરીશું. એમના આત્માને, એ તો ગુરુ માના શરણે સિદ્ધ, એમના આત્માને શાંતિ મળે એ ક્યાંય જરૂર જ નહીં. એ તો કોઈ તરસ્યું એને કહેવું પડે, કોઈ ચોક પાણી પાણી મળે સારું, પણ જો ભરપૂર પાણી ઊભું થઈ રહ્યું એને ક્યાં આવું બધું કહેવાની જરૂર છે? એટલે ગુરુ મહારાજના જબરજસ્ત અડગ મેરું ડગે જેના મનના ડગે, ભલે ભાગીને પડે બ્રહ્માંડ, એવા નિશ્ચિત સદગુરુ હતા. અને એવી લાઈન ઉપર આપણે બધા સાથે રહીએ. જો હજુ પણ તમને કહું છું, હજુ પણ કહું છું, બે હાથ જોડીને કહું છું, જ્ઞાન બાબતમાં, આત્માની ઓળખાણ બાબતમાં તમને કોઈ પણ મૂંઝવણ હોય તો હજુ મારું શરીર સારું છે, હું તમને આત્માની મને જેટલી ઓળખાણ છે એટલા સુધી તો હું તમને લઈ જઈશ. તમે ચિંતા ન કરો. ભગવાન તમને, તમે ભગવાનની સાથે રહેશો તો ભગવાન આવો અર્જુનભાઈની માફક જરૂર તમને જબ લઈને એમના પુષ્પ વિમાનમાં બેસાડી અને દરબારમાં લઈ જશે. એટલી તો મને મારા જીવનની બધી ઘણી બધા એવા પુરાવા પણ મને મળ્યા છે, મને પણ થોડી થોડી ખબર પડે છે અને એની સાથે હું આપની સાથે રહીશ. જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે દોલતરામ મહારાજને યાદ કરજો. હું તમારા ગામનો છું, તમારો ભાઈ છું. મને મહારાજ કહેશો તો પણ રાજી છું, જે કહેશો એમાં હું રાજી છું. પણ તમારો અવસર ઉજળો બને એવું દોલતરામ મહારાજ તમારી સાથે રહીને કામ કરશે. બોલો સનાતન ધર્મ કી. બોલો પૂજ્ય અર્જુન બાપાને એમના પરિવારનો, સમૌ ગામ પરિવારનો, હરિગુરુ સંતોનો, જેને બાલવાથી મારે મહિલા મંડળ આવે એમનો ચાલે.
જાહેરાત બાપુ કરજો બાપુ.